હેલો, જય માતાજી મિત્રો. તો આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે, એટલે નીલકંઠ મહાદેવના દર્શન. તો અત્યારે ગયા છે સાંજના છ અને આપણે જાવી છીએ નીલકંઠ, બરોબર? તો હલો, એન્ડ સુધી બન્યા રહેજો. હા, કપાસની ખરીદી ચાલુ છે જીનિંગમાં અને આપણે જાવી છીએ અત્યારે નીલકંઠ. હા, તો જોઈ લે મિત્રો, અહીં ને આપણે ગાડી જો આ બાજુ રાખી દીધી છે અને હવે જાવી છીએ પાછા આપણે મેળા બાજુ. હલો મિત્રો, જોઈ લો, અત્યારે આપણે ગયા છીએ નીલકંઠ મહાદેવના મંદિરે. ગાડી પાર્કિંગ કરીને અને જાવી છીએ પછી આપણે દર્શન કરવા. જોઈ લ્યો, હું ને એનું બેન હે ને અત્યારે તારે ઊભી રહી બધા ઘડીક રહ્યા. હા, તો જોઈ લો મિત્રો, અત્યારે નીલકંઠ આપણે આ બધું દર્શન કરીને પછી એને નેનું બેન ગયા ઠેકડા, તો નેનું એને અત્યારે આમાં આવી ગઈ. હા, આમાં માલવા મંડો. જોઈ લ્યો મિત્રો, અત્યારે ના આપણે ચના ચોર ને એવું બધું ખાવા બેસી ગઈ. અને એનું બેન એને જોઈ લ્યો, એટલા ભાગના પડીકા લઈ લીધા. તો હલો મિત્રો, હવે એને આપણે મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે જાવી પાછા આપણે ઘર બાજુ. તો હાલો, બસ આ વિડીયોમાં એટલું તે. લાઈક કરી દો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી. તો હાલો, મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.